સુરેન્દ્રનગરમાં ટ્રાફિક જાગૃતિ લાવવાના ભાગરૂપે રેલી યોજાઈ. શહેરના એમપી શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજથી જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ રેલીમાં જિલ્લા કલેક્ટર દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન પણ કરાવવામાં આવ્યું હતું. યોજાયેલ આ કાર્યક્રમ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે યોજવામાં આવ્યો હતો. ત્યારે આ રેલીનો ઉદ્દેશ્ય એ હતો કે ટ્રાફિકના નિયમોથી લોકોને અવગત કરવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા સાથે ટ્રાફિક જાગૃતિ અંગેના પેમ્પલેટ અને પત્રિકાઓની પણ વહેંચણી કરવામાં આવી હતી. યોજાયેલ આ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર કેસી સંપત તેમજ પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા તેમજ ટ્રક એસોસિએશનના પ્રમુખ અજુભાઈ રબારી, વેલાભાઈ સભાડ, કિશોરસિંહ ઝાલા, રાહુલભાઈ થાનકી, ભાવેશભાઈ મકવાણા વગેરેઓની ઉપસ્થિતિમાં શહેરની આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ આ કાર્યક્રમનો સમાપન સમારોહ પણ યોજાયો હતો.
કોલેજના આચાર્ય શ્રી અ, કિશોરસિંહ ઝાલા, આરટીઓ શ્રી તેમજ અ, અન્ય તમામ મહાનુભાવો તેમજ અ, અત્રે અ, ઉપસ્થિત વિદ્યાર્થી મિત્રો, એનસીસીના તેમજ અ, અ, પોલીસ સ્ટાફના તમામ કર્મચારીઓ, આપણે અ, જે જિલ્લા કલેક્ટર સાહેબશ્રીએ માર્ગદર્શન આપણને ટ્રાફિક લગતનું આપ્યું, તેમજ અ, નગરપાલિકા પ્રમુખ શ્રી, આરટીઓ શ્રીએ પણ જે માર્ગદર્શન પાઠવ્યું, આપણને આપ્યું, એનું આપણે પાલન કરીએ. આપણો પરિવાર ચાલતો હોય એમના થકી અને એ મોભીનું જો આ અકસ્માતની અંદર મૃત્યુ પામે તો વિચારો, કલ્પના કરો કે એ એ પરિવારની હાલત શું થતી હશે, બરાબર? એટલે આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ. અમે આ જે એક માસ દરમિયાન માનનીય જિલ્લા કલેક્ટર સાહેબશ્રી તેમજ એસપી સાહેબશ્રીના માર્ગદર્શન નીચે અ, બને એટલા પ્રયત્નો અમે આ અ, ફેટલ અકસ્માત ઘટાડવાના પ્રયત્નો કરેલ છે અને સીધી અ, માર્ગદર્શન નીચે અ, કાર્યક્રમો અમે યોજેલા હતા. બહુ સાયલા યોજ્યો હતો, યુનિવર્સિટીમાં યોજ્યો હતો, કાલે ધાંગધ્રા હતો, આજે અહીં સમાપન સમારોહ. એ સિવાયના પણ હોટલો ઉપર ડ્રાઈવરોને, જે હેવી વ્હીકલ્સ હોય છે એમના ડ્રાઈવરોને પણ અમે માર્ગદર્શન આપેલું હતું. અ, બીજું કહેવાનું કે આ પ્રસંગ અનુસાર આપ સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ હું હૃદયપૂર્વક તમામનો ખૂબ ખૂબ આભાર.